ફાઇનલી આજે મિત્રો જઈ જઈ રહ્યા છીએ વાછરા દાદાના દર્શન કરવા. જોઈ લો મિત્રો, મહિલો બાઇક હકી રહ્યો છે, પરમ ચેડે બેઠો છે, વચમાં હું છું. અને મિત્રો આપણે જવાનું છે પહેલાં તો વાડીસર, ત્યાં હરેશ રાહ જોઈને ઊભા છે, એટલે આપણે પહેલાં એમને લેવાના છે, એટલે જઈએ આડીસર. તો મિત્રો ડાયરેક્ટ આપણે આવી ગયા સણવા ગામ. તો મિત્રો જોઈ લો સણવાનું બોર્ડ. તો સણવા આપણે નીકળી ગયા છીએ મિત્રો. હવે સીધા ડાયરેક્ટ આડીસર મળીએ. હવે ફાઇનલી આડીસર આવી ગયું છે. તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને સામે આરએસ ચોકડી ઊભા છે અને આપણે ડાયરેક્ટ સીધા આરએસ કને જ જવાનું હોય. તો મિત્રો બને રહો વિડીયોની અંદર. તો મિત્રો આપણે આડીસર આવી ગયા છીએ. બદામ શેક લારી છે ચોકડી ઉપર. તો આપણને હરેશ પણ મળી ગયા છે. જો હરેશ બદામ શેક માગી રહ્યા છે અને મહિલો તૈયાર થઈ રહ્યો છે.
અરે સેવા કરે છે ગાડી વાળાને.
હરેશ ગાડીવાળાને બદામ શેક આપી રહ્યા છે.
અરે સેવા સાકરીમાં હોય.
ગાડી જતી રહી. તો મિત્રો આપણે આવી ગયા આડીસરના પેટ્રોલ પંપે, પેટ્રોલ નખાઈ દઈએ. તો મિત્રો આપણે પેટ્રોલ નખાઈ દીધું છે અને મળીએ ડાયરેક્ટ સીધા હોટલે ચા પીવા. તો મિત્રો બને રહો વિડીયોની અંદર.
ફાઇનલી આપણે આવી ગયા છે હોટલે ચા પીવા. જો મિત્રો, તો બને રહો વિડીયોની અંદર, તમને બતાવી દઉં.
તો મિત્રો આપણે ચા બે પી લીધી છે અને હવે ડાયરેક્ટ નીકળીએ. તો મિત્રો બને રહો વિડીયોની અંદર ત્યાં સુધી. જો મિત્રો હવે નીકળીએ. તો મિત્રો ફાઇનલી આપણે વાછરા દાદાના મંદિરે પહોંચવાની તૈયારી છે અને રણ વચમાં આવ્યું છે, એટલે રણની અંદર મોજ મજા કરી રહ્યા છીએ. આરએસ બાઇક ઉપર ચડી ગયા છે. જો મિત્રો રણનો રણનો નજારો, મહિલા પાણી પીએ છે, આરએસ ફૂલ મોજમાં હોય. તો મિત્રો આપણને બહુ મજા આવી ગઈ છે. હજી મંદિર આવ્યું નહીં તો દૂર છે. તો મિત્રો બનેલા વિડીયોની અંદર. તો તો મિત્રો આપણને આવતા તો કંટાળો એટલે માથામાં લુંગી બાંધી નાખી છે, થઈ ગયા તૈયાર. અને હરેશનું બાઇક પાછળ આવી રહ્યું છે અને હું મહિલો આગળ જઈ રહ્યા છીએ. તો મિત્રો એંસી એંસી બાઇક ગયા છે.
હેલો,
હવે બરાબરના કંડળા રણ વસે ફસાણા. હા
હે એ દસ કિલોમીટર છે તારે? ના.
મિત્રો, તરસ એવી લાગી છે અને બરાબરના માવા બાવા ખાય રહ્યા અને પરત બનાવે તાનસન.
ખાવાનું એક ખાઈ લેવી કે અહીંયા પડ્યું છે કે
હવે તો તારો
અને
હે ત્રણે ચાર ચાર.
હરેશને ઘરે ફોન આવી ગયો છે મિત્રો.
હે બબો દાડી હેરાવી નથી આવે. હમ દસ કિલોમીટર છે તારે.
ઘરનો શેડો ના દર તો શું
ખાઈ લીધો તો
હવે બરોબર હાલવાના. હા
નાસ્તો કર્યો તો
આ કૂતરો હામો આવે તો સારો કેવાય ગયો.
કાંઈ નહીં, પાણી પૂરું થઈ ગયું હવે. હા
બરાબર,
હલવાઈ ગયા હા રણમાં.
હે
બહુ તરસ લાગી છે.
એ રણમાં ફસાઈ ગયા હા.
હે કઈ દે આપણે સેવા વાળા માણસ પાણી પીવા પૂગી જ ગયા.
વગર આનો હારો કરે.
હા, જો આ ગાડી હોય ને જો ભેગા થઈ ગયા ને તો
ડમરી કાઢ નાખ. ઓલું બોલ વાળો જેવો કેવો ડબલું ઉડે.
એ ભાઈ, ફોન છે ને બરાબર
દાદે દાદે.
કામ હેડ્યું.
ક્યાં ગામ
હે, શું નામ તારું? મહેશ.
ફાઇનલી આપણે ડબલું મળી ગયું હો પાણી પીવા માટે.
કે દાદી પેલા પાણી
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાછરા દાદાના મંદિરે. તો મિત્રો બનેલો વિડીયોની અંદર તમને વાછરા દાદાના દર્શન કરાવીએ. તો આવીએ, ચલો દર્શન કરાવીએ.
ના હોય એટલે તે દી મેં આયા તારે તો મસ્ત હોય ગેટ હતો.
ફાઇનલી આપણે વરસાદ દાદે પહોંચી જ ગયા.
ત્યારે ગેટ નતો, આ બધું કઈ હતું નહીં ત્યારે.
ના ના હતો તાર તમે આયા તાર તો ગેટ હતો.
અંદર વીડિયો ઉતારવા દેતા.
જો મિત્રો આપણે શ્રીફળ લઈ લીધું છે અને સામે દેખાય વાછરા દાદાનું મંદિર. આપણે ચલો દર્શન કરવા. આપણે દર્શન કરી લીધા છે. નાળિયેર ફોલવાની સિસ્ટમ.
તો મિત્રો, આ છે સામે દેખાય તમને ઠુલા ઉપર ફોટા લગાવેલા. આ વાછરા દાદા જે માનતા કરે, આ અહીંનો છોકરા આપે એ ફોટા લગાવી દઈએ, માનતા હોય અહીંયાની. જુઓ મિત્રો.
કંબોઈ તો પાટણમાં આવ્યું.
હા હા, એ તો ખબર.
જો ગૌશાળા બાજુ બને.
બરાબર.
આ બાજુ ઓલી ગૌશાળા ઓ ભાઈ.
ભાઈ કયું રહી?
હા બાપુ.
બાપુ.
સિક્કા ખાટાડ્યા હતા એક જગ્યાએ.
બહુ લાંબો બન્યો આ બ્લોગ તો બહુ લાંબો બન્યો, બહુ લાંબો છે યાર. હા.
સમજ ગઈ પ્યારી.
અહીંયા આયા તા ઘોડધામે ગયા તા.
ચા પીવી.
કોણ? એમ ઈ તે એને ક્યાં ખબર, ઈ તો અહીંયા આવતા હતા ને ઈ આયા ગાડીમાં અત્યારે ના.
આપણી યારી નીચે પડી રહી.
આ એ નાહી ગયો તો.
કને.
આ છે ઘોડાની સમાધિ. તો જય માતાજી મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા ને હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો, આવના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને તમારા ભાઈને થોડુંક સપોર્ટ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય, તાતા.